માં જતા અહીંયા બધાને મળવાનું થયું. બધાને કામ સોંપ્યું કે કઠલાલની ગલીઓ ગલીઓમાં દર શનિવારે રાત્રે લોકોને એકઠા કરી દર શનિવારે હનુમાન ચાલીસા કરવા. હનુમાન ચાલીસા હિન્દુઓનું સંગઠન અને હિન્દુઓની સુરક્ષા, સમૃદ્ધિ સાથે કોઈ ગરીબ હિન્દુને અનાજની જરૂર હોય, ડૉક્ટરની જરૂર હોય, એડવોકેટની, દેશમાં કંઈ મદદની, આ બધી જ પ્રકારની સેવા આપવાનું કેન્દ્ર હનુમાન ચાલીસા બનાવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશમાં હજારો સ્થાનો ઉપર ચલાવે છે. તો અહીંયા બધાને પણ હનુમાન ચાલીસા ચલાવવાનું કહ્યું છે. વરસાદમાં જ્યાં ડાંગર છે, કોઈ જગ્યાએ કપાસ છે, કોઈ જગ્યાએ મગફળી છે, આ બધાની સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. એટલે સરકારે તાત્કાલિક સર્વે કરીને એક અઠવાડિયામાં વીઘા દીઠ પૈસા આપવા જોઈએ અને સારી એવી રકમ સરકાર તાત્કાલિક આપે. બધા સર્વે કરી જ રહ્યા છે. મારો વિશ્વાસ છે કે સરકારમાં છે એ ભાઈઓ તાત્કાલિક ખેડૂતોને સહાય આપશે અને એમાં થોડું વધારે ધ્યાન આપશે. બધું જ કામ સરકારે છોડીને યુદ્ધના ધોરણે એક અઠવાડિયામાં ખેડૂતોને પૈસા મળી જાય એવું કામ કરવું જોઈએ.